પંચમહાલ : જીલ્લાની ખાણ ખનીજ વિભાગની ટીમે મોટી કાર્યવાહી કરી ગોધરા તાલુકાના ટીંબા અને શહેરા તાલુકાના ગોસ ગામે દરોડા પાડ્યા હતા. તો આ દરમિયાન ગેરકાયદેસર રીતે ખનીજનું વહન કરતા વાહનો પકડાયા હતા. તો ખાણ ખનીજ વિભાગની ખાનગી બાતમી પાસેથી માહિતી મળવા પામી હતી. તો બાતમીના આધારે આ ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. વિભાગે ઓવરલોડ સાદી રેતી અને બિનઅધિકૃત ક્વાર્ટર્સનું ગેરકાયદેસર વહન કરતા પાંચ ટ્રક અને બે ટ્રેક્ટર જપ્ત કર્યા છે. તો જપ્ત કરાયેલ મુદ્દામાલની કિંમત રૂપિયા એક પોઈન્ટ બાર કરોડ છે. તો વિભાગે સાત વ્યક્તિઓની અટકાયત કરી છે. તો આ તમામ સામે દંડનીય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તો જપ્ત કરાયેલ તમામ મુદ્દામાલ ગોધરા કલેક્ટર કચેરી ખાતે સીઝ કરવામાં આવ્યો છે. ત્યારે આ કાર્યવાહીથી અન્ય ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.